હા, સરકારી. હા,
આટકોર હામું તો જો. હાવ સુનકાર છે.
રે પરમાનો ઝુંગારી રાણા મારું કોઈ.
હવે ચાલુ કર્યો. ગુડ મોર્નિંગ, જય માતાજી. તો આજ લાંબા સમય પછી આપણે વિડીયો બનાવી છે અને અત્યારમાં જો રસોડામાં બેસી ગયા. મસ્ત મજાનું વટાણાનું બનાવ્યું છે અત્યારમાં શિરામણમાં.
વટાણા લઈ હોત લીધું શાક. માનવ ને માનવ તો કળી કળી ખાય છે જો. અને તમે શું ખાવ છો? વટાણાનું શાક. હા, મસ્ત મજાનું વટાણાનું શાક છે. તો ગુડ મોર્નિંગ, જય માતાજી, ગુડ મોર્નિંગ. મસ્ત મજાનું સવાર થઈ ગયું છે અને જો અમે બહુ ઝાઝા સમય પછી આજે વિડીયો શરૂ કર્યો છે. હમણાં ખેતીમાં પડી ગયા હતા, કપાસ વીણવામાં, લગ્ન કરીને પછી કપાસ વીણવામાં પડી ગયા હતા, એટલે હવે થોડાક નવરા થયા છે એવી, એટલે આજે એક વિડીયો બનાવી નાખવી કીધું કા. તો જો સરસ મજાનું વટાણાનું શાક બને છે, રોટલી થઈ ગઈ છે.
રોટલી લાય આ બાજુની કડકડી.
હાલો કડકડી રોટલી આલ્યો.
આવી કડકડી હોય ને મને બહુ ભાવે એટલે હો. તમને એમ લાગે આ રોટલી બાળી દીધી લાગે, પણ આ કડકડી છે, મજા આવે.
હા, કડકડી રોટલી તો ઘી લગાવીને બહુ ખાશે. તો આજે વિડીયો બનાવી છે તો તમે વિડીયો જોતા રહેજો. હાલો મારા દર્શનભાઈ જો સરકારી વગાડે છે તબલસિંગ. હા, સરકારી. હા,
આટકોર હામું તો જો.
સરકારી અંદર જો
સાથી રાણા મારું કોઈ
કોઈ નથી.
જયરાજ વગર હાવ સુનકાર છે.
રે પરમાનો ઝુંગારી રાણા મારું કોઈ.
ધાણા એટલા વઢાઈ ગયા અને આ બધા જે વાઢવાનું ચાલુ છે. હવે બપોરા કરવા ઘરે જાવી છી. જયરાજની જાય આટા મારે ગાજર ઉપાડવા આવ્યા. જયું ગાજર ઉપાડી લીધું છે દર્શન ને જયરાજે.
આવડા આવડા થઈ ગયા છે વાડીએ.
વાહ, ખાવા આવજો કે.
ખાવા હાલજો બધાય.
હા, અમારે તબલ સિંહ દર્શન આ સાંજે તબલા વગાડવાના છે ને દર્શન.
હા.
જયરાજને ભાત દેવા આવ્યા છે અને અમે આયેલા જ આવી છીએ હવે કા દર્શન જમવા.
હવ જમવા.
બપ હાલો બધા જમવા. એમ બધા આયેલા જઈશ.
કપા તોડી ગયો છે, વીણો આવી ગયો બધાય.
કપા હે તવડી ગયો. અહીંયા ચણા વાવ્યા બાજુમાં, મસ્ત વાડી છે, મજા જ આવ્યા રાખે એવી. હા, ઠંડો ઠંડો પવન આવે, પણ કામ કરવાની ભી પડે હો, ધાણા વાટવાની ભી પડે, દાંતડા હાંકવા પડે, એમને તો ન વઢાય ને કા દર્શન. પહેલી વાર મેં કોઈ દી વાઢ્યા નથી, પણ આ તો ભાઈનું હોય એટલે શીખવા આવ્યા છે એવી. ચાલો તો જમી લઈ બધા. હાલો હવે જો કામકાજ પતી ગયું ને હવે ઘરે જ આવી છે. ધાણા વઢાઈ ગયા, જો મસ્ત બગીચો છે. હવે ઘરે જ આવી છે. હાલો હવે મીરાની બધા જો વરિયાળી મસ્ત છે, મેળો બનાવ્યો છે. આ શેતુડા છે, જામફળી છે, આસોપાલવ છે, આંબો છે. મીરાની રીંગણા ઉતારે છે મસ્ત મજાના. જો રીંગણા આવી ગયા, ઝુમખડી રીંગણા બધા, વાલોળ ને રીંગણા.
થઈ ગયા ને તમારે? થઈ જાય. ચલો.
હું ઉતારસ મીરા?
હું હું રીંગણા.
હા હા, રીંગણા. વરિયાળી
વરિયાળી હજી વાર છે વરિયાળીની બેન.
મસ્ત થઈ ગઈ.
હા હા.
દર્શન શું કરે છે તું?
હાલો બોર ખાવા.
બોર ખાશો? વાહ ભાઈ વાહ. દર્શન જો કાંટામાં વયો ગયો અંદર.
મજા લે.
હા, મસ્ત વાડીની મજા લીધી, થોડાક થાકી ગયા પણ બહુ મજા આવી ગઈ.
એમ તો કયો.
ધાણા બધા વઢાઈ ગયા છે ને હવે અમે બધા ઘરે જ આવી છે. દર્શન તું ત્યાંથી ઉતરશો? દર્શન તો જો આડે રસ્તે ઉતરી ગયો હેઠો ને હવે અમે બધા ઘરે જ આવી છે. ભાઈ તો વિડીયો જોતા રહેજો. જો ને અમારે જયરાજ તો અહીંયા વાસવા આવ્યો હતો. ચણા, ગાજર ને
તમને કહું છું.
તો જોઈ શકો છો તમે, હવે ખાઈ પીને નવરા થઈ ગયા છે ભાઈ. અને આ આ બા શેણા શેકે છે, આ nita ફઈ છે.
ચણા ખાવ છું ગરમા.
ગરમ ચણા ખાવા હાલો બધા.
આ મારી મમ્મી છે, આ મારા ભાઈ છે દર્શન.
આડો રાખજો આડો જ પણ.
જો આ બધા શેણા ખાય છે હવે.
હાલો બધા ચણા ખાવા.
હાલો શેણા ખાઓ બધા.
ધાણાના જો પોટકા બાંધી દીધા છે, ચાલુ છે કામ પોટકા બાંધવાનું. પોરો ખાવા બેસી જશે પાણી પીવા. કેવા પોટકા બધા જો હાડીઓના છે. ગાહડીઓ બાંધી દીધી છે અને બપોરા થઈ ગયા છે અને બહુ ભૂખ લાગી છે. તો જો આ બધા પોટકા બાંધી દીધા, ધાણાના પોટકા બાંધીને આટલું રહ્યું છે, એટલું બપોર પછી. તો હાલો હવે જમવા જઈએ છીએ. ને ભાઈ પાણી વાળે લસણમાં, મસ્ત પાણી ચાલુ છે, કેટલું મસ્ત પાણી આવેલું જાય છે. મોઢું ધોઈ નાખું.
તમારે વાત કરે મને
ઓહો,
મને દે જેનો શું કામ છે?
એ પણ ચણા છે, આ બધા ચણા વાવેલા છે. તો હા, ચણા ખાવા તો હું ને દર્શન બે હવે ચણા તોડવી છે, પછી જાળિયા લઈ સભાડિયા લઈ જવાના છે ને કાલે જવાનું છે.
આપણા જ છે બધા, ખાવા આવજો.
હવે આ બધું કામ પતી ગયું છે તો પછી કાલે હું જાઉં છું. તો આ હેતુને હાટું શેણા ખાવાના લેતા જઈને બધું બકાલું. ગાજર તોડવા ગઈશ, મીરા ગઈ છે ગાજર લેવા.
આમથી ચણા લઈને આવે છે મારી મમ્મી,
હજી શેણા લાવે છે, આમ જોઈ શેણા લઈને તમે જોઈ શકો છો.
તમે જોઈ શકો.
હું ને દર્શન શેણા તોડવી છે. પોપટા પોપટા કે ને.